હું અહીંયા માંગરોળ ગામનો રહેવાસી છું. કિશોરસિંહ રાઠોડ મારું નામ છે. હું અહીંયા વર્ષોથી દાદાની સેવા કરવા આવું છું અને સ્વયંસેવક છું. વર્ષો પહેલાં અહીંયા દાદાનો ઇતિહાસ છે. વર્ષો પહેલાં એક બ્રાહ્મણ પરિવારને સપનું આવ્યું હતું. સપનાના આધારે બ્રાહ્મણ પરિવાર અહીંયા ખેતરમાં આવીને જે જગ્યાએ સપનાના આધારે નિશા નિર્દેશના આધારે જ્યાં ખોદકામ કર્યું ત્યાં બંને મૂર્તિ, બે શિવલિંગ અને એક હનુમાન દાદાની મૂર્તિ જોડે હતી. સપનામાં હનુમાન દાદાએ એવું કીધું હતું કે મારી જોડે શિવલિંગ છે, બંને શિવલિંગ એક પાર્વતી માતા બી લિંગના સ્વરૂપે છે અને શંકર દાદા બી લિંગના સ્વરૂપે છે. એટલે બ્રાહ્મણ પરિવારે આખી મૂર્તિ લાવીને ત્રણ ચાર જણાએ અહીંયા મૂકી મૂકીને પછી તે સમયે વગડો હતો વર્ષો પહેલાં, એટલે એ લોકોએ ગામમાં જઈને વાત કરી કે ભાઈ આ રીતે અમને સપનાના આધારે આ મૂર્તિ મળી છે દાદાની, હનુમાન દાદાની, ને બે શિવલિંગ છે. બીજે દિવસે ગામ આવીને આ આ જ જગ્યાએથી મૂર્તિ ઉચકવાનો પ્રયત્ન કર્યો. ખૂબ જ બળવાન માણસોને પણ લાવવામાં આવ્યા, તો એ નાનું શિવલિંગ મોટું શિવલિંગ એ કશું ઉચકાયું નહીં. એટલે નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આ મૂર્તિની સ્થાપના અહીંયા કરો. જે તે સમયે મૂર્તિની સ્થાપના થઈ ત્યારે એ લોકોએ જોયું કે આજુબાજુ એક બીલીપત્રનું ઝાડ છે અને એક પાછળ લીમડાનું ઝાડ છે. બીલીપત્રના ઝાડની વિશેષતા એ છે કે આખા ભારત દેશમાં તમે ગુજરાતમાં જ્યાં જ્યાં ફરો તો બીલીપત્રનું ઝાડ હોય, બીલીપત્રનું ઝાડ હોય એને કાંટા હોય હોય ને હોય, આને નથી. આને કેમ નથી કે બંને શિવલિંગની છત્રછાયા છે બીલીપત્ર, અને હનુમાનજી મહારાજની છત્રછાયા લીમડો છે. જ્યાં જે સમયની ઉત્પત્તિ છે એ સમયના આ એટલા જ વર્ષો આ બંને વૃક્ષોના છે. બીલીપત્રને બી છે અને આને બી છે. તમારે જોવું હોય તો આ બાજુમાં જ એ જ થડની નીચે બીલીપત્રના જે મૂળિયા ઉગ્યા છે એમાં કાંટા છે પણ ઉપર નહીં. બીજી વિશેષતા એ છે કે અહીંયા સાત હજાર માણસનો દર શનિવારે મહાપ્રસાદીનું આયોજન થાય છે. બે હજાર છવ્વીસ સુધીનું બુકિંગ છે. કોઈની પાસે પૈસા લેવાનું કહેવામાં આવતું નથી. તમે જે યથાશક્તિથી આપો એ લેવામાં આવે છે. નોંધા તમારે ભંડારો નોંધાવવો પડે. ભંડારો નોંધાવીને તમે જે પૈસા આપો તે સ્વીકાર્ય છે, કોઈની પાસે માગતા નથી. બીજું કે લીમડામાં લીમડાના ઝાડમાં એ વિશેષતા છે કે જે જે તે સમયે દાદાની ઉત્પત્તિ થઈ એના થોડા સમયની અંદર એની અંદર એક એવી પ્રતિકૃતિ આવી કે તમે અહીંયા તો અમે બંધ કર્યું છે હમણાં, કે એમાં ગણપતિ ના બાળ સ્વરૂપે ગણપતિ છે અને એ ગણપતિ શિવલિંગની પાછળના ભાગમાં છે અને બાળ સ્વરૂપે હનુમાનજી દાદા વિશ્રામની મુદ્રામાં છે. જમણો હાથ કાન નીચે મૂકીને વિશ્રામની મુદ્રામાં છે, હો બાળ સ્વરૂપે જ છે. બીજી વિશેષતા એ છે કે જે કોઈ બેન દીકરીઓને, વહુ દીકરીઓને સંતાન પ્રાપ્તિ નહીં થતી હોય, જે ટેસ્ટ ટ્યુબ બેબીમાં ગયેલા અઢાર વીસ વીસ વર્ષથી જેને પ્રાપ્તિ નહીં થઈ, તો અહીંયા અહીંયાના જે મુખ્ય મહારાજ છે દર શનિવારે અમાસ ચૌદસ સિવાયના શનિવારે ખોરા વિધિ કે એનું નામ છે એ રીતે કરવામાં આવે. તમે ને મેં જ ચડાવેલું ફળ એ વહુ દીકરીઓને આપે, એનાથી એંસી નેવું સો ટકા સુધી બધાને સંતાન પ્રાપ્તિ થઈ છે. બીજું કે પાસપોર્ટ વિઝા માટે તમારે કોન્સ્યુલેટમાં કંઈ તમારે કંઈ અગવડ હોય, છોકરા છોકરા છોકરી ભણતા હોય ને ત્યાંની યુનિવર્સિટીમાં રેન્ક નહીં આવતા હોય, પરીક્ષામાં ફેલ થતા હોય કે એવી કોઈ પણ ગૂંચવણ હોય, એડમિશન નહીં મળતો હોય, તો દાદાના ડાબા પગે પાસપોર્ટ અડકાડીને દાદાને પ્રાર્થના કરો એટલે એ કામ બી બહુ સરળતાપૂર્વક દાદાનું બધા બધાનું જ કરે છે. બીજું કે અહીંયા કોઈ ઢૂંઢવાનું કે અંધશ્રદ્ધા નહીં કે અમે કોઈ વાત ચાલવા દેતા નથી. અંધ સીધી વાત દાદાને કરવાની છે. દાદાની સીધી સાદી પ્રાર્થના છે કે દાદા તમે આગળ, હું પાછળ, મારું આ કામ છે એ તમારે કરવાનું છે. તો હું પાંચ શનિવારને સો રૂપિયાની જલેબી, ફક્ત સો રૂપિયાની જ જલેબીની બાધા હોય છે, એનાથી વિશેષ હોતી નથી. બીજી વિશેષતા એ છે કે અહીંયા અહીંયા જે કોઈ માનતા રાખે છે અહીંયા, એ અહીંયાથી કોઈને તમારે કહેવાની સીધી જ દાદા જોડે વાત કરવાની. પાંચ શનિવાર સળંગ નહીં ભરાય તો તમે છૂટક બી ભરી શકો કે ભાઈ બે સ્ત્રી હોય તો એ ભરી નહીં શકે, આભડછેડ હોય એટલા માટે તો એ ભાઈ કે બે દિવસ બે શનિવાર છોડે ત્રીજો ચોથો પાંચ શનિવારની બાંધતા છે, એનાથી વિશેષ છે નથી. અને બીજું છેલ્લે તો છેલ્લે શ્રદ્ધાનો વિષય છે કે ભાઈ શ્રદ્ધા તમે પછી અહીંયા આવી ગયા, બાઇક લઈને આવી ગયા કે ગાડી લઈને આવી ગયા, દાદા મારું કરી દેજે ને હું કરી દઉં એવું નહીં. તમારે શ્રદ્ધાથી મનથી શાંતિથી પ્રાર્થના કરો, દાદા સ્વીકાર જ કરે, બધાનું જ કરે છે, તમારું બી કરશે એવી અમે હો પ્રાર્થના કરીએ. પણ તમે અંધશ્રદ્ધામાં માનીને ગમે તેમ વાતો કરો કે ભાઈ હું ઘેર જવાને એક કરોડ રૂપિયા મારા કબાટમાં આવી જાય, એ શક્ય નથી ને નથી ને નથી. દાદા જ સરવાળે તો દાદા જ છે. ચાલો, જય સિયારામ, જય બજરંગબલી દાદા.